નમસ્કાર મિત્રો, આજે ફરી વખત ભાવનગરમાં એક પ્રાઇફ ઇન્ટરનેશનલ કંપનીના iTera ડિવાઇસથી જબરદસ્ત Result મળેલું છે. કઈ રીતે મળ્યું, શું મળ્યું એ આપણે દર્દીના મુખેથી સાંભળીએ. નમસ્કાર, તમારું પૂરું નામ આપશો?
નમસ્કાર, મારા પૂરું નામ મકવાણા મુકેશભાઈ ગોરધનભાઈ છે ને હું બેંક કોલોનીમાં રહું છું.
ઓકે ઓકે
ઘણા સમયથી મારે પગમાં એવી તકલીફ હતી કે બે પગ વચ્ચે ગેપ રહેતો નહોતો અને ઘણા ડૉક્ટરની દવા કરાવી હતી, છતાં Result નહોતું આવતું.
બરોબર છે, બરોબર છે,
પણ એક મારા મિત્ર છે એવા ટેમ્બા, એના મિત્ર ચંદ્રસિંહ છે, એના વતી તેરા ડેરાનો સંપર્ક કર્યો.
બરોબર છે. હમ હમ હમ
એ મશીનથી થેરાપી લીધી.
હમ હમ
થેરાપી લીધા પછી એટલું પુષ્કળ Result મળ્યું છે મને કે કોઈ સીમા નથી.
હમ હમ
પહેલાં સવારે જાગતો હતો તો ઊભો થઈ શકતો નહોતો અને પડી જતો હતો.
હમ હમ હમ
અત્યારે એવી પરિસ્થિતિ છે કે હું ફટાફટ કામ કરું છું.
બરાબર. પગમાં શું તકલીફ હતી પહેલાં મને એ બતાવશો?
પગમાં અહીંયા આ બે સપાટ થઈ ગયા હતા, ગેપ હોય ગેપ ન હોતો હતો.
બરાબર છે. પગ વચ્ચે જે ગેપ હોવો જોઈએ ગેપ નહોતો.
અને ઘણા ડૉક્ટરે એવું કીધું હતું કે આ નસું ફાટી જશે અને રેશો ને એવી તકલીફ હતી, ગંભીર પરિસ્થિતિ.
બરોબર છે. હમ હમ બરોબર છે. નસું ફાટી જેવું ગંભીર પરિસ્થિતિ આવી શકે એવું કીધેલું હતું.
હા હા હા
બરોબર છે. એના લીધે સવારમાં તમને ઉઠવામાં તકલીફ આવતી.
હા સવારે તકલીફ પડે, સૂઈને જાગું તકલીફ પડે, ચાલી શકું નહીં, ઊભો રહી શકું નહીં.
બરોબર છે,
અત્યારે હું સત્તર કલાક કન્ટિન્યુઅસ ઊભો રહી શકું અને કામ કરું છું.
બરોબર છે, બરોબર છે.
એટલો જબરદસ્ત આનો Result છે.
આ iTera કેર ડિવાઇસથી આવું Result મળેલું છે.
હા, ઓકે. હા,
બરોબર છે. ને કેટલો સમય થેરાપી લ્યો છો તમે?
થેરાપી અત્યારે લીધી છે, ચૌદ દિવસ જ થયા ખાલી દીધો.
ચૌદ દિવસ. ચૌદ દિવસમાં આવું જબરદસ્ત Result મળેલું છે.
હા હા, ચૌદ દિવસમાં જ થયા.
બરોબર છે. ચૌદ દિવસમાં તે
હા, અત્યારે એટલું Result છે કે મેં ઘણા મિત્રોને કીધું છે, પણ એ લોકો કે અમને થેરાપી આપજો.
બરોબર છે.
હા,
ટૂંકમાં iTera કેર ડિવાઇસથી તમને જબરદસ્ત Result મળેલું છે. જે આવી તકલીફ તમને કેટલા સમયથી હતી પહેલાં?
આવી તકલીફ મને હતી સાત વર્ષથી કરી.
સાત વર્ષથી તકલીફ હતી, જે પગમાં ઊભું થવામાં તકલીફ થતી હતી.
હા, સાત વર્ષથી.
બરોબર છે. ઓકે, ટેમ્પા દ્વારા તમને આ સંજયસિંહની મુલાકાત થયેલી, આપણે એમની પાસેથી લઈએ કઈ રીતે થેરાપી આપે. સાહેબ, તમે મુકેશભાઈને કેટલા દિવસથી થેરાપી આપી રહ્યા છો?
મેં બાર દિવસ થેરાપી આપી. એ બાર દિવસ પછી જ તરત એમણે મને કીધું મને કે મને અત્યારે સાઠથી સિત્તેર ટકા રાહત થઈ ગઈ એવું દેખાય છે.
ઓકે, બરોબર. સાઠ સિત્તેર ટકા રાહત થઈ ગઈ એવું.
બાકી હજી ચાલુ જ છે એમની થેરાપી.
બરોબર છે. કમને ફરી વખત આપણે મુકેશભાઈ સાંભળીએ. મુકેશભાઈ, આ iTera ડિવાઇસની થેરાપી લોકોને લેવા જેવી તો ખરી ને આમ તો?
હા સાહેબ, સો ટકા લેવા જેવી આવી થેરાપી. જો કોઈ દવા નુકસાન કરતી હોય એના ટકા સો ટકા સારી થેરાપી છે આ.
બરોબર છે, બરોબર છે. તો બધા લોકોએ આ તેરાજ મશીન લેવા જેવું તો ખરું જ છે તેના.
ખરું ખરું, સો ટકા.
ઓકે, ખૂબ ખૂબ આભાર તમારો. Thank you.